આજ રોજ ચલાલા મુકામે સાવરકુંડલાથી નીકળેલ સત્તાધાર અલખ યાત્રા ચલાલા આવી પહોંચી હતી, ત્યારે ચલાલા તેમજ ગામ સમસ્ત અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર જવા નીકળી ત્યારે ચલાલા મહાદેવપરા તેમજ શ્રી દાન મહારાજની જગ્યામાં તેમજ મીઠાપુર ગામે સર્વે ભાવિ ભક્તો દ્વારા અલખ યાત્રાનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
આજરોજ ચલાલા મુકામે અલખ યાત્રાનું ભવ્ય આયોજન હતું. આજે અલખ યાત્રા અહીંયા પધારી અંશાવતાર દાન મહારાજની પાવન પુણ્ય ભૂમિમાં, ત્યારે અમે મહાદેવપરા સમસ્ત મહાદેવપરા વતી અને દાનવરાસ મંડળ વતી તેનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું. અને અત્રે ઉલ્લેખનીય છે કે અંશાવતાર દાન મહારાજની પુણ્ય ભૂમિમાં આપા ગીગા છે, તેનું આ ગુરુસ્થાન છે. ત્યારે સર્વે સાધુ સંતો ભાવિક ભક્તોનું અમે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું હતું.
હિંમતભાઈ દોંગા. આજે સાવરકુંડલાથી અલખ યાત્રા ચલાલા મુકામે પહોંચી છે અને અમારા મીઠાપુર પરા વિસ્તારમાંથી પસાર થઈ રહી હોય તો અમે અત્યારે તેમના સ્વાગત માટે ભાઈઓ, બહેનો તથા વડીલો બધા ભેગા થયા છીએ અને આજે અલખ યાત્રાનું સ્વાગત કરીએ છીએ.
આજરોજ સાવરકુંડલાથી અલખ યાત્રાનું પ્રસ્થાન મીઠાપુર ડુંગરી ગામે થયેલ ને ગ્રામજનો દ્વારા અલખ યાત્રાનું સ્વાગત કરવામાં આવેલ અને ગ્રામજનો અહીંથી બધાએ સત્તાધાર જવા માટે અલખ યાત્રામાં સાથે જોડાઈને રવાના થયેલ છે.